અતુલભાઈ માવાણીએ નોંધાવેલી છે. તેમાં તેમનું નામ ખુલતા તેમને પોતે હાજર થયા હતા અટકાયત માટે, પરંતુ અત્યારે પોલીસે તેમને અટકાયત લેવા.
gondal વિશે અને ગોંડલના સ્થાનિક નેતાઓ વિશે ટિપ્પણી કરનાર બન્ની ગજેરાની ધરપકડ થાય છે અને આ કેસમાં પિયુષ રાદડિયાની પણ ધરપકડ થાય છે, પરંતુ આ દરમિયાન તેમની તબિયત લથડે છે અને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. આ કેસમાં હવે jigisha પટેલની એન્ટ્રી થઈ છે અને આજે piyush radadiya સામેથી પોલીસ સમક્ષ હાજર થવા પહોંચ્યા, પણ પોલીસે તેમની ધરપકડ ન કરી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondal વિશે સોશિયલ મીડિયામાં સતત ટિપ્પણી કરીને વિડીયો બનાવનાર bunny gajera સામે ગોંડલમાં એક બાદ એક ગુના નોંધાય છે અને પોલીસ તેને નૈનીતાલથી પકડી લાવે છે. જો કે પોલીસ તપાસમાં સામે આવે છે કે આ કેસમાં પિયુષ રાદડિયાની સંડોવણી છે, એટલે તેની પણ ધરપકડ કરે છે અને આ કેસમાં વકીલ દિનેશ પાતરની પણ ધરપકડ થાય છે. જો કે દિનેશ પાતરના જામીન બાદ તેમની તબિયત લથડે છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં લાવવામાં આવે છે. જો કે તે જ દિવસે પિયુષ રાદડિયાની પણ તબિયત લથડે છે અને એટલે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં પોલીસ જાપ્તા સાથે લાવવામાં આવે છે. આ દરમિયાન તેમના જામીન પણ મંજૂર થાય છે. જો કે આ કેસમાં હવે jigisha પટેલની એન્ટ્રી થાય છે અને સારવાર લઈ રહેલા પિયુષ રાદડિયાની મુલાકાત લેવા ગઈકાલે રાજકોટ પહોંચ્યા હતા અને આજે જેતપુર પોલીસ સ્ટેશને પણ પહોંચ્યા હતા, કારણ કે એક કેસ ત્યાં હોવાની પણ વાત છે. આ અંગે શું કહી રહ્યા છે jigisha patel, તેમને સાંભળીએ.
પહેલાં તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે, જે એની પર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે, એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી, ત્યારે એ સમયે અમને ખબર પડી કે હજી એક કેસ જે bunny gajera ઉપર જે હતો ખંડણીનો કેસ, એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે અને એમાં પણ ખોટી રીતે પિયુષભાઈ રાદડિયાને ફસાવવામાં આવ્યા છે, મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે. અને જેતપુર પોલીસ સ્ટેશનેથી પિયુષભાઈ રાદડિયાને ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાઓ, તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ. એટલે પિયુષભાઈએ જ્યારે ડૉક્ટર સાથે વાત કરી એટલે ડૉક્ટરે એવું કીધું કે ભાઈ, તમારી તબિયત અત્યારે એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો, પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે. એવી કન્ડિશન ઉપર ડૉક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જ્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો એ હિસાબે એને 8 વાગે બોલાવ્યા હતા, પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા. પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે. અને જામીન ન થવાના કારણ એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે, તમે નિવેદન આપવા માટે તૈયાર નથી. પણ પિયુષભાઈ રાદડિયાની તબિયત એટલી સારી છે કે તેમણે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે, પણ પોલીસને એ વસ્તુ દેખાતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ કોકના ઇશારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કનડગત કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
બેન, તમે પણ ગોંડલની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે દિનેશ પાત્ર હતા, ત્યારે તમારી સાથે હતા, તેને પણ ટોર્ચર કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈએ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા. પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી શકે? દિનેશભાઈ એક વકીલ છે, વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા, એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા. શું કામ? ખાલી ને ખાલી એટલા માટે, કારણ કે એ લોકો અમે જ્યારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું. તો એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસોને, એવા લોકોને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે. અને આ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસિજર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય. કાયદાકીય પ્રોસિજર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી, પણ કાયદાની બહાર જઈ અને પોલીસ તંત્ર પણ એક કહેવાય ને કોઈને ફોલો કરી રહી હોય, કોઈના કહેવા પ્રમાણે ચાલી રહી હોય ને એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
piyushbhai radadiya અત્યારે અહીંયા રજૂ થવા માંગે છે અને આ લોકો રજૂ નથી કરતા એવી વાત છે, તો એને લેખિત આપે આપ્યું છે કે અમે રજૂ થવા માંગીએ છીએ?
હા, અમે એને લેખિત આપી દીધું છે, એક અરજી કરી દીધી છે કે પિયુષભાઈ રાદડિયા અહીંયા જામીન પ્રોસેસ માટે અહીંયા આવ્યા છે, પણ પોલીસ તંત્ર એનું પ્રોસેસ નથી લેતી. એટલે પોલીસ તંત્રનું કહેવું એમ છે કે તમે સાજા થઈ જાઓ પછી પાછા આવીને અહીંયા તમે જામીન લઈ લો. તો મારું કહેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટની અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને 15,000ના જામીન મંજૂર થયા છે. એના પણ કોઈ કારણોસર એને 15,000 આ ભરી નથી શક્યા એટલે જેલ હવાલે કરાવવામાં આવ્યા છે. જો મુખ્ય આરોપીના જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડિયાને જામીન શું કામ ના મળે? અને પોલીસ કોના ઈશારે કામ કરી રહી છે? મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કહેવું છે કે તમે જિલ્લાના એસપીને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે, શું કામ, કોના ઈશારે આવી રીતે કામ કરી શકે? પોલીસની જે ફરજ છે એ શું કામ નથી નિભાવતી? શું કામ આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે? આજે તમે એની હાલત જોઈ હશે. પોલીસે જો આ પ્રોસિજર એની પૂરી કરી દીધી હોત ને તો આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત. એના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જ્યારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોઓપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું પડ્યું, પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન એને હાજર કરવા માટેની કામગીરી ધરાઈ રહી છે. અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું કે અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે એટલા માટે આ પ્રોસેસ અહીંયા ફોલો નથી કરવામાં આવી રહી, કારણ કે કંઈ પણ એને કાયદાની બહાર જઈને કંઈ કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે, એને સીધી લીટીમાં કામ કરવું પડે, એટલા માટે આ પ્રોસેસ ના થઈ. એનું રીઝન છે કે અમે જ્યારે રાજકોટથી નીકળ્યા એના પછી જ્યારે હું પિયુષભાઈની ગાડીમાં હતી અને બે પોલીસ વાળા ભાઈઓ અમારી સાથે હતા, તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશનેથી જેતપુર પોલીસ સ્ટેશન આવી રહ્યા હતા. જ્યારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમને ગાડી આપી દો, કારણ કે સારું ન લાગે. અમે એ ધરપકડ થોડી કરી છે, અમે હાજર થવા માટે આવ્યા છીએ, તમે ચલાવો કે અમે ચલાવીએ, એમાં સારું શું ન લાગે? એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. અને એવું પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશને નથી જવાનું, આપણે સિવિલમાં જવાનું છે. અરે અમે હોસ્પિટલેથી આવીએ છીએ, અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ, તો પછી અચાનક અહીંયા જેતપુરમાં પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે?
હું એમની સાથે ઝઘડીને પોલીસ પિયુષભાઈને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે. એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટેથી આપણે પોલીસ સ્ટેશનની અંદર જતા રહીએ, જેથી કરીને કોઈને ખબર ના પડે, મીડિયાની સામે આવે નહીં. અમે ઝઘડીના ગેટ સુધી એમને લઈ આવ્યા છીએ અને અમને હાજર કર્યા છે. પરંતુ અંદર જઈને ક્યાંક ને ક્યાંક અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આજની તારીખમાં તમારા જામીન નહીં થાય, કારણ કે તમારી હાલત એવી નથી કે તમે નિવેદન આપી શકો. પરંતુ આપના માધ્યમથી પોલીસ પિયુષભાઈએ નિવેદન આપ્યું છે અને આખી ગુજરાતની જનતા જાણે છે.
પિયુષભાઈને હાજર લેવામાં નથી.
piyush radadiya સામેથી જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટે પહોંચ્યા હતા. તેમની સાથે jigisha patel પણ હાજર હતા. આ અંગે શું કહી રહ્યા છે piyush radadiya, તેમને સાંભળીએ.
પરમ દિવસે જ્યારે સાંજે 6 વાગ્યે, એટલે કે મને 20 તારીખે જ્યારે મારી તબિયત લથડી, એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે, 21 તારીખે સાંજના 6 વાગે gondal સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેએમ ઝાલા સાહેબ, જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા. એમને મને જામીન ઉપર, જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો. 6 વાગ્યાનો બનાવ છે. ઝાલા સાહેબે પછી કીધું કે તમે રિયો, લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે. એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણોસર? મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે, એમાં મારો તો કોઈ રોલ નથી હોતો, તેમ છતાં જોઈએ. પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપ્તો હતો એમને રિમૂવ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા 10એક વાગ્યા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા. પછી 11 વાગે, 11, 11:30ના આસપાસ જેતપુર તાલુકા પીઆઈ હેરમા સાહેબ ત્યાં આવ્યા. એમને મને એવું કીધું કે પિયુષભાઈ, તમારું 2-3 કલાકનું કામ હોય, તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ, કાલે આવો તો પણ સવારે જવા દઈશ, બને એટલું વહેલું આવજો. એટલે હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે, કારણ કે મારું ફેમિલી આજે લગભગ 17 તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી. મારા બે બાળકો છે નાના નાના, મારો જે નાની બાળકી છે 9 મહિનાની છે અને મોટો જે પુત્ર છે 8 વર્ષનો છે, એ 2 દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપ્તો છે. એટલે મેં કીધું કે સાહેબ, હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ. એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું. એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો. આવીને કહે છે તો બેન સાથે હતા. મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમને અટક કરવા નથી, તમે સારવાર લઈ લ્યો. અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે, અમે પાછા જવાના છીએ. તો એમને એમ કીધું કે તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે, તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો. એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ, મારું નિવેદન, મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ 5મી છે કે જ્યાં જ્યાં bunny gajera, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનેને સૌથી પહેલાં 14 તારીખે બપોરે 2 વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે. બંનીને 15 તારીખે સાંજે 6 વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો બંની ઉપર ધડાધડ 15 તારીખે 4 એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માગું છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટીનો. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર. આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? 15 તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. 15 તારીખે એક સાથે 4 એફઆઈઆર થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી મારું નામ ખોલાવે, મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
23 તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું, એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું. પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસી ટોક કે પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે, કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે 12 વાગે. તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે એસપી સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, એસપી સાહેબને પૂછો, એક નિવેદન આપો કે piyush radadiya આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે 12 વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે છે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દે કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલેમાં એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવજે.
કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે?
હા, મેં તમને પહેલાં જ કીધું, gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારા અહીંયા જેટી પરમાર, એ તમને પણ ખબર હશે, તો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે એ વ્યક્તિ પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે પંકાયેલા છે.
એમની ઉપર અહીંયા
એટલે તરસ લાગી હોય તો પાણી પીવડાવે કે એટલે કઈ રીતે તમે પાણી પીવડાવી છે?
કેમિકલયુક્ત પાણી, તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ ભોગ બનનાર છે ને બોલે ને તો
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમોથી જાણવા મળ્યું કે કદાચ એ થિનર હોઈ શકે. થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખે. ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, એ પાણી છે. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી 2 ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ભગવાને મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા જે gondal તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી, અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એને કાંઈ લેના દેના નથી, એ આવી ગયા. એ લોકો સીધા મારી પાસે આવ્યા, એને મળવાનું છે, એને કીધું કે પૂછપરછ ચાલુ છે. તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય?
બહાર એટલે કે પોલીસ સ્ટેશનમાં
પોલીસ સ્ટેશનની બહાર કેમ્પસમાં.
બહાર લઈ જાઓ. જે કઈ બાઈટ આપવી બહાર પોલીસ સ્ટેશન કેમ્પસમાં.
બે મિનિટ, બે મિનિટ.
ત્યાંથી એમને પૂરું કર્યું. બીજા દિવસે મને સવારના પોરમાં પટ્ટા માર્યા પીઆઈની ચેમ્બરમાં.
પટાવાય.
ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપણે કોઈ?
હા, કરી, મારા મધરે કરી છે. મને તો કોર્ટમાં ન લઈ ગયા કાંઈ પણ જગ્યાએ. મેં દરેક જગ્યાએ કોર્ટની માગણી કરી તો મને જાત જામીન મુચરકાના જામીન ઉપર છોડવામાં આવ્યો. જો આવો ગંભીર ગુનો હોય તો જાત મુચરકાના જામીન ઉપર છોડવાની જોગવાઈ હોય.
અત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં શું નિર્ણય થયો?
સાહેબને એવું કહેવાનું છે કે મારી તબિયત ના દુરસ્ત છે, તમે પહેલાં સારા થઈ જાઓ પછી આવો. એટલે સાહેબ તો સપોર્ટિવ છે, એમાં કોઈ નહીં. પણ હવે એમને મેં તમને કીધું ને કે સૂચના જ ઉપરથી છે તો શું કરી શકે.
તમે જે પાણીનો આક્ષેપ કરી છે તમારા રિપોર્ટમાં ક્યાંય આવેલું છે?
એ રિપોર્ટમાં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે, પણ અત્યારે પોલીસ બુદ્ધિપૂર્વક બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલતી નથી. મેં કોર્ટમાં જે અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો. મારા બ્લડ સેમ્પલ મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે. જાજા દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે, એટલે આ માણસ બચી જશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.